સરદારનગરમાં સંસ્થાપક સ્વર્ગસ્થ મંજીભાઈ નાનજીભાઈ નોર પટેલની મૂર્તિનું અનાવરણ ભચાઉ તાલુકાના સરદારનગરમાં ગામના સ્થાપક સ્વર્ગસ્થ મનજીભાઈ નાનજીભાઈ નોર પટેલની બીજી પુણ્યતિથિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સ્વર્ગસ્થ મનજીભાઈની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું જે ગામની પરંપરા અને સમર્પણના ભાવને ઉજાગર કરે છે વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી આ કાર્યક્રમમાં વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર ગાંધીધામ વિધાનસભા ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી સહિત કચ્છ ભાજપના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગ્રામજનો દ્વારા સ્વર્ગસ્થ મંજીભાઈના જીવન મૂલ્યોને યાદ કરી તેમની પ્રતિષ્ઠા માટે આકર્ષક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા આ તકે પ્રદેશના વિકાસમાં તેમના યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આ પ્રસંગે સામાજિક સંગઠનો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા સાથે જ ગામના વિકાસ માટે નવી યોજનાઓ વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી આ કાર્યક્રમ સરદારનગરના લોકો માટે ન માત્ર એક સ્મૃતિ પલ બન્યું હતું પરંતુ સમાજ માટે પ્રેરણાનો સ્ત્રોત પણ સાબિત થયું હતું અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચાઉ દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાની સચોટ અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોડ ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોપોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી Nine eight two five four one eight nine six one double nine two five six zero three one seven two Sangar Ramji Bai R double nine zero nine four five zero five one five શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ ઝીરો નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો